તો ભાઈ આ તો રેડી થઈ ગયા છે. ક્યાં જાય છે ભાઈ?
Kuma
સ્કૂલમાં જાય છે? શું કરવા? હા, સાહેબોને હેરાન કરવા જાય છે?
Bangla
ટીચરોને હેરાન કરવા જાય છે ને? ઓકે, હા, ચાલો આવજો, bye.
my
Good morning,
good morning hello
Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ. શું કરે છો આ? શું કરો છો? હા, શું કરે છે અથર્વ તું આ? એ શું કરે તું આ? હા, શું થતું નહીં? એમ કરવાનું? પછી
પછી આમાં
ત્યાં નીની કરી લીધી એમ કે છે પેલા ના આવ્યો તું એમ વહેલું વહેલું.
નાયો.
પછી કોણે નવડાયો?
મમ્મી.
મમ્મીએ નવડાયો કે ગપ્પુ માર્યું?
મમ્મીએ નવડાવ્યો.
અને તું ને મમ્મી બે ક્યાં જઈને આવ્યા?
આપણે શું જોવા ગયા હતા?
ક્યાં શું જોઈને આવ્યા તમે? વરસાદ જોવા ગયા હતા?
ધાબા ઉપર શું જોવા ગયા હતા આપણે?
વરસાદ? હા, મોર આવ્યો તો ધાબા ઉપર?
મોર.
તો
નાચતો હતો મિત્તલ આંટી કે જાઓ જલ્દી વિડીયો ઉતારો, પણ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું છે.
નાચ
આપણા ઘેર ના લાવ્યો તું મોર? ઘરે ના લાવ્યો મોર તું? કેમ?
નતો કે આવતો જ નતો.
હા, કબૂતર હતું? અરે અરે અરે, કબૂતર જ આવો ઘરમાં હે ને, મોર ના આવે.
મોર ઉડી જાય.
મોર ઉડી જાય, કબૂતર ના ઉડે. ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો ભાઈ સવાર સવારમાં તમારા હીરો તૈયાર થઈ ગયા છે અને એનું કંઈક ને કંઈક ચાલુ જ હોય ક્રિયા.
મહિના જવાનું બધા.
હા, પણ હજી તો બહુ વાર છે ભાઈ. એના તૈયાર થાય એટલે કે રુદ્રાક્ષને લેવા, માહીન લેવા જવાનું હશે. તારો નાસ્તો બાકી છે, નાસ્તો કરી લઈએ.
કેમ છો બધા?
હાય,
કેમ છો બધા?
અમે બધા મજામાં છીએ. તું કેમ છે?
મજામાં.
શું ખાય છે? તો જો ભાઈ આ પૌવા ખાય છે, આ એના ફેવરાઇટ છે પૌવા.
આવી જાઓ કે કે તમે લોકો આવી જાઓ.
તો જેને પૌવા ખાવા હોય આવી જાઓ, આવી જાઓ ને.
પપ્પા પૌવા ખાવા આવી જાઓ બધા.
હમ ઓકે.
બધા
મને બહુ ભાવે.
મને બહુ ભાવે.
મને બહુ ભાવે, તને બહુ ભાવે. તો જો ભાઈ બધા બેસી ગયા છે સવાર સવાર નાસ્તો કરવા માટે. નાસ્તામાં ગરમા ગરમ પૌવા, હે ને? પૌવા ને? તો જો ભાઈ આ મેડમ પણ બેસી ગયા છે.
મેડમ હજુ ખાવાનું ચાલુ નથી કર્યું, મેડમ હજુ ખવડાવી રહ્યા છે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ,
સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા બ્લોગમાં.
યસ, મમ્મી પણ પૌવા ખાવા બેસી ગયા છે.
જેને પણ પૌવા ખાવું આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ બધા. ચલો, અમારો વિડીયો જોતા રહેજો અને ચલો પૌવા ખાવા.
યસ, ચલો પૌવા ખાવા માટે. હે ને, હે ને, હે ને, માસ્ટર માઇન્ડ. તો ચલો પૌવા ખાઈ લઈએ, નકર પછી આપણા ભાગમાં રહેશે નહીં.
હમ.
ક્યાં છે આ તો દેખાય છે? તો ભાઈ મોરની દેખાય છે? મોરની કપડાં સુકવાય નહીં, પાછળ રહીને એ મોરની છે, એટલે મોર છે. શું જોવાય તું?
મોર.
મોર. ચલો આપણે જોઈએ મોર, આવી જાઓ.
સવારે સામાન જવા
હા,
સવારે સામાન જવા પડે છે અત્યારે ના.
તો જો ભાઈ આપણે તો ઘર આગળ જ મોર આવી ગયા છે. આવો તો.
પપ્પા,
હા બોલે
મોરની તે કરે છે ને
મેં મેં જવા દેનું.
તો જો ને, આવ આવ કે આવ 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 એવું કરીએ તો આવે અથર્વ, નક ના આવે.
તું હાથમાં દાણા લઈને ખવડે ને તોય આવે.
આવ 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 કે તો.
આ આ આ
આપણે દાદાને ઘેર બહુ આવે હાલી સાહેબ.
હા, એ વન ટુ થ્રી સ્ટાર્ટ, ઉડવા માટે તૈયાર. તો ભાઈ
અરે અરે, નહીં અડ્યું.
હજી નહીં ઉડે ને, હમણાં ઉડી જશે. તું ખાવા નથી આપતો એટલે નથી ઉડતો.
કાતો કાઈ તો
હા, ખાય છે. તો અમારા ભાઈ મોર આવી ગયો છે, આ મોર આવ્યો છે, હે ને? વન ટુ થ્રી, ઉડવા માટે તૈયાર થઈ ગયો છે ભાઈ. નીચે જોઈ રહ્યો છે કે હા ગયો ગયો.
ગયો.
ચલો ત્યારે આપણે બી જઈએ ત્યારે. તો ભાઈ આ તો રેડી થઈ ગયા છે. ક્યાં જાય છે ભાઈ?
મમ્મા.
સ્કૂલમાં જાય છે? શું કરવા? હા,
બંગલા.
સાહેબોને હેરાન કરવા જાય છે? ટીચરોને હેરાન કરવા જાય છે ને? ઓકે, હા ચાલો આવજો, બાય. તો ભાઈ જમવાનું થઈ ગયું છે, પણ આ લોકો તો જો આ બેસી ગયા છે, બાકીના આ બધા બચ્ચા પાર્ટી કોઈ બેસવા તૈયાર થતી નથી. તારે ખાવું નથી? ઓ તો ભાઈ ફ્રેન્ડશીપ ડે પહેલાં પહેલાં શું કર્યું? ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધ્યા? એટલા બધા ફ્રેન્ડ છે તારે?
ડુંગળી છે એટલે રસો ના પીવાનો.
તો આ બુને, આ બેને, એની નાની બેને એના ભાઈને ફ્રેન્ડશીપ બેલ્ટ પહેરાવી દીધા. કાવ્યા પહેરાયા? વેરી ગુડ, thank you બોલો.
नहीं, मुझे भी thank you नहीं होना, मुझे भी ये चाहिए।
તુજે ક્યાં ચાહીએ?
हम्म।
ઓકે, કલ નયા લા દેંગે, ઠીક હે?
नहीं, मैं भी ये भी लाऊंगा।
હા, તો કશો વાંધો નથી, આપણે એ પહેરાવી દેવાનું. બીજું કંઈ?
હા, ગઈ નહીં તને ખાવા આપ્યું?
ચલો તો ભાઈ ખીચડી વઘારેલી અને સેવ ડુંગળીનું શાક છે, તો ખાઈ લઈએ.
કરે.
શું કરો છો તમે બે જણા?
હું ખાઈ જાઉં.
શું ખાય છે? શું ખાય છે હતું?
જોજો આ.
હરડે.
શું ખાય છે અથર્વ તું? નથી આવતું? નહીં આવતું? લે, આવી ગયું.
તને આવડે?
એ કેટલી ખાઈ ગયો તું? એક જ ખવાય? એ એ બે જ, બેથી વધારે નહીં.
હા હા, આટલી બધી ના ખવાય ગાંડી, બે ત્રણ બરાબર તાર માટે.
મૂક આમાં, મૂકી દે મારે, મૂકી દે, મૂકી દે આમાં, મૂક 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 મૂક. કેટલી છે?
એક.
બસ એક બે જ ખાવાનું બેટા, બધી
લે.
હું એક જ દઉં.
બધી ના ખવાય.
હા લે, એક જ લે. આ રહ્યું, આપું છું ને.
આ તો પપ્પા ચોકલેટ હોય ને એવું કરે છે.
વાંકી દો, ચલો ચલો વાંકી દો. ઓકે.
બાકી અને મારા પપ્પાને તો મૂકી દે ઘર.
મને તો આપો એક, મને એક આપો,
ના, પતી જાય.
પૂરી અડધું પૂરી.
આપો એક,
એના એના આપો
એને આપવા દેવાની.
એક આપો.
એ નહીં કાઢી શકે, અંદર બહુ ઊંડું જતું રહ્યું છે.
આમ કર, આમ જો આવી રીતે કરવાનું. હમ આવી ગઈ. લાવ આપો મને એક, એક બાને આપો.
મને એક
બધા પ્રસાદ વેચો. હમ રુદ્રાક્ષ માહીના
બરાબર.
ના હો, મારી તો નહીં જોતી.
મારા માટે નહીં, તમારે બેન તો ફાસ્ટ ચાલુ છે.
આના કયા
લઈ લે, લઈ લે.
આકાર જો માઈ, એનો હાથ ગંદો ના થયો તાર મોઢે અડે પણ.
જ્યાં ઓલા આપીએ રુદ્રાક્ષ ને, રુદ્રાક્ષ
ઉદાસ ના ઉદાસ.
તો ભાઈ અમારા ઘરના બહુ હેવી માણસ છે આ.
ડાઈ છે, ડાઈ છે,
ડાઈ છે ને,
ડાયો છે કેવાય, ડાઈ છે ને બેટા.
ડાયો છો.
પુલ્લિંગનું સ્ત્રીલિંગ નહીં કરવાનું, બરાબર? આપી દો એક તારો એને. હાર ચલો મૂકી દો કાલે, હવે
લાવો કાલે ફટાફટ
કાલે મૂકી દે. હવે
લાવો, મૂકી દો. આ તો કઈ પ્રસાદ નહીં, શેરવાનું થઈ જશે. હવે પપ્પા ના
મારે બાકી છે. તે ચાર ખાધી, મારે એક નહીં ખાવાની?
મને આજે બેટા એક, મને આલો, મને મને એક આલો.
આ તો ચોકલેટ હોય એવું કરે છે.
પપ્પા, ગાવ બસે ને કે ભિખારી.
લાવો ઢાંકણું, ઢાંકણું લાવો.
ઘા બસાના ભિખારી હાજર હે ને?
હા
પાડે.
બધું ખાઈ જશે.
પપ્પા,
ડાયો છે.
ના ડાયો ગોળો છો, ગોળો છો.
પપ્પા, કાલ રાતે એક કહાની બાની ગામડાની.
ઓકે.
બધા પછાયા છો.
હા, શું કહે છે?
ઓલી શિયાળી.
હું ગોળો નહીં, હું હું ડાયો છો.
ઓકે, બોલ તો.
કે હું હું ગાંડો નહીં, ડાયો છું.
હું હું ગાડો નહીં ડાયો.
કોને કીધું? તો ગાંડો છે.
ના ના, હું ડાયો તો કીધોડ્યું કીધોડ્યું.
તો ડાયો છે તું? હા, તે કોને ખાધું તું બિસ્કીટે?
કોણે ઢોળ્યું બિસ્કીટ? કોણે ખાધું તું બિસ્કીટ?
ના
તો આવી રીતે ઢોરાય? ના ઢોરાય. ડાયો હોય તો કઈ ઢોરે નહીં.
દોડા દોરાય.
અથર્વે દોડ્યો, અથર્વે એથી દોડ્યું ને.
મેં દોર્યો.
ખૂણામાં કોણે ઢોળી તું? ત્યાં
મેં
ત્યાં ઢોળી તું ને? ગંદો જ હતો. શું લેવું છે?
આ આ અહીંયા પેલો, અહીંયા પેલો.
એટલે શું કહેવાય એને?
Friendship belt.
Friendship belt કહેવાય. શું કહેવાય?
પેલો.
બોલ, ફ્રેન્ડશીપ બેલ્ટ
મને આવડે છે બોલતા.
બોલ. કયો પહેરવો છે?
પેન્સિલ બે પેલું.
ફ્રેન્ડશીપ બેલ્ટ પહેરવો છે? ઓકે. બિસ્કિટ ઢોળીશ
ના.
પછી
Good boy બનીશ.
વીડિયો બનાવવા દઈશ ને? ઓકે.
કાલે વિડિયો ઉતારીશ.
બીજું કઈ?
એ એ યસ, બોલ. એ પાડ્યું બધું.
એ પાડ્યું અથર્વે, પાડ્યું, એ પાડ્યું અથર્વભાઈ, એ પાડ્યું,
બંધ રાખ ને તો
એ પડ્યું. ઓકે, ચલો સુઈ જઈએ હવે. ચલો, ગુડ નાઇટ, જેમ બે.
બાય ટાટા, જય શ્રી રામ, હર મહાદેવ.
કેટલી વાર બોલે પણ.
હું બજરંગી છું, હનુમાન.
હા, ગાતો પેલું ગાતો, તું દૂર ના હો ના હમસે
તું દૂર ના હોના શંભુ.
કિસી ઓર કા.
હરખું બોલ.
Shambhu. Okay, bye.
પપ્પા.
બોલ.
બોલ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જંબે હર હર મહાદેવ. જય શ્રી રામ બોલ. જય શ્રી રામ. મહાદેવ બોલ. હર હર મહાદેવ. જય શ્રી રામ બોલ. જય શ્રી રામ.
આમાં જોઈન બોલ એવું કે છે. મારી સામું નહીં જોયું, આમાં સામું જોઈન બોલ એવું કે છે.
જય શ્રી રામ. હર હર મહાદેવ બોલ. હર હર મહાદેવ. જય જય શંભુ બોલ. જય શંભુ.
જય સર.
બાય બાય બોલ.
ગુડ નાઇટ બોલ. બાય બાય, ગુડ નાઇટ બોલ.
Bye bye, good night. Bye bye tata બોલ. Bye bye tata.
Okay, bye bye, tata. ચલો ત્યારે good night.
Bye bye everybody, good night, જય શ્રી Krishna, જય શ્રી રામ.
Good night, good night. જય શ્રી કૃષ્ણ બધાને.